Tanna સમાચારમાં આપનું સ્વાગત છે. સુરત શહેરમાં અંધજન વિકાસ કેન્દ્ર દ્વારા તેત્રીસમી અખિલ ગુજરાત ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો. સુરત શહેરના અડાજણ ખાતે આવેલ બદ્રીનારાયણ મંદિરના હોલમાં બે દિવસીય અખિલ ગુજરાત ટુર્નામેન્ટનું આયોજન કરાયું. સુરતના અંધજન વિકાસ કેન્દ્ર દ્વારા કરાયું છે, જેમાં ગીતાબેન ભાલકિયા અને ભરતભાઈ સામડા દ્વારા ઉદ્ઘાટન કરાયું હતું ને મુખ્ય મહેમાન તરીકે કડવા પાટીદાર સમાજના કીર્તિભાઈ પટેલ રહ્યા હતા હાજર. આ ચેસ ટુર્નામેન્ટમાં મોટી સંખ્યામાં પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓ જોડાયા, જેમાં નવસારીથી લઈને ભુજ સુધીના કુલ છત્રીસ ખેલાડીઓ આ ટુર્નામેન્ટમાં જોડાયા અને તેમના દ્વારા રમતને ઉત્કૃષ્ટ રીતે રમીને લોકોને અચંબિત કરી દેવામાં આવ્યા.
મારું નામ પોતે હર્ષદભાઈ ગજ્જર. અમે પ્રજ્ઞાચક્ષુનું માટે ઓગણીસો અઠ્યાસીથી કામ કરીએ છીએ. અમે આજે પ્રોગ્રામ છે એ ચેસ ટુર્નામેન્ટનો છે અ, પ્રજ્ઞાચક્ષુ માટે, અને બીજા પ્રજ્ઞાચક્ષુ માટે boys cricket tournament, girls cricket tournament. દર વર્ષે અમે આવી રીતે પ્રજ્ઞાચક્ષુ માટે કામ કરતા હોઈએ છીએ. આનો હેતુ સમાજની અંદર જાગૃતતા અને જે પ્રજ્ઞાચક્ષુ છે એમને પણ નોર્મલ સમાજની અંદર સ્પર્ધામાં રહી કામ કરી શકે એવું અમે આયોજન દર વર્ષે કરતા હોઈએ છીએ.
કેટલા વિદ્યાર્થી પાર્ટિસિપેટ કર્યું છે?
આજે અમે બદ્રીનાથ મંદિરમાં છત્રીસ જણા ચેસ ટુર્નામેન્ટ રમી રહ્યા છે. એઓ ભુજ, કચ્છ, રાજકોટ, ભાવનગર, અમદાવાદ, સુરતથી આવ્યા છે. એઓનો બે દિવસ કાર્યક્રમ છે. અમે ઇનામ વિતરણ કરી કાલે સાંજે પૂર્ણાહુતિ કરીશું.
કેવી તૈયારી કરતા હોય છે આ લોકો અગાઉ, અ, જે ગુજરાતભરમાંથી લોકો આવે?
એઓને દર ઇન્ડિયાની અંદર દરેક આ ટ્રસ્ટ બોલાવતી જ હોય છે અને તેનાથી એ લોકો ખૂબ પ્રેક્ટિસ કરતા જ હોય છે. અને એ લોકોનું જે મહત્ત્વ હેતુ આ ક્રિકેટ ટુર્નામેન્ટ છે, ચેસ ટુર્નામેન્ટ છે, એ પ્રજ્ઞાચક્ષુ માટે ખાસ મહત્ત્વ હોય છે.